નર્મદા જિલ્લા લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ અને આપના નવા રાજકીય સંગઠનની શરૂઆત થઈ છે. ડેડિયાપાડા ખાતે ચૈતર વસાવાને ન્યાય અપાવવા અને આદિવાસીઓના પડતર પ્રશ્ને આપ કોંગ્રેસની સંયુક્ત આદિવાસી હુંકાર રેલી ડેડિયાપાડા ખાતે નીકળી હતી, જેમાં આવેદનપત્ર આપવા જતા કાર્યકરો આગેવાનોને અટકાવતા પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. કાર્યકરોને કચેરી જતા અટકાવતા મામલો પણ ગરમાયો હતો. આ મુદ્દાઓને ધ્યાનમાં લઈને આગેવાનો પ્રાંત કચેરી આવેદનપત્ર આપવા માટે નીકળ્યા હતા, જેમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, જિલ્લા પ્રમુખ પ્રફુલ પટેલ, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ દેવેન્દ્ર વસાવા, કોંગ્રેસના મહિલા અગ્રણી શ્રીરામબેન વસાવા, ચૈતર વસાવાના ધર્મપત્ની વર્ષા વસાવા સહિત અનેક આગેવાનો આ હુંકાર રેલીમાં જોડાયા હતા, જેમાં ખેડૂતો પર થતો અત્યાચાર બંધ કરો, આદિવાસીઓ પર થતા અત્યાચાર બંધ કરોના નારા લગાવી આવેદનપત્ર આવેદન કચેરીએ પહોંચીને તે પહેલા જ કાર્યકરોએ આગેવાનોને કચેરી બહાર રોકી દેતા પોલીસ સાથે ઘર્ષણ થયું હતું, જેમાં આપના કાર્યકરો અને કોંગ્રેસના આગેવાનો દ્વારા પોલીસ સાથે તું તું મેં મેં પણ થઈ હતી. ત્યારબાદ સમજાવટ બાદ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારોમાં પૈસા એક્ટ ઓગણીસો છન્નું રાજ્ય સરકાર લાગુ કરતું નથી. નર્મદા જિલ્લામાં ડિપ્લોમા અને ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજની વ્યવસ્થા હજુ સરકાર ઉપલબ્ધ કરાવી શકી નથી. આદિવાસી ખેડૂતોને ખેતીના પાકોના પોષણક્ષમ ભાવો મળતા નથી. આદિવાસી વિસ્તારના તમામ નાના મોટા રસ્તાઓ પોતાના માનીતા કોન્ટ્રાક્ટર આપી ખૂબ નીચી ગુણવત્તાવાળું કામ કરી ભ્રષ્ટાચાર આચરવાથી રસ્તાઓ ટૂંકા સમયમાં તૂટી જાય છે. ખેડૂતોને રાસાયણિક ખાતર તેમજ પૂરતા પ્રમાણમાં ખેતી વીજળી મળતી નથી. આદિવાસી સંમેલન બાદ આદિવાસી નેતા ડોક્ટર શાંતિકર વસાવા ઉપર ભાજપાના હુમલાખોરો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, જે આદિવાસી સમાજ ઉપરનો હુમલો છે. આદિવાસી ખેડૂતોનો કપાસનો પાક રાત્રિના સમયમાં કેમ કાપી નાખ્યો એ પ્રશ્ન શંકા ઉપજાવે છે. એટલા માટે કોંગ્રેસના આ બનાવને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી છે. આ અંગે આદિવાસી ખેડૂતો સાથે થયેલા અન્યાયના બનાવની ન્યાયિક તપાસ હાથ ધરવાની માંગણી કરી છે. આમ ચૈતર વસાવાની ગેરહાજરીમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે જોવા મળી હતી. એક નર્મદામાં નવા રાજકીય સંગઠનની શરૂઆત થઈ હતી.
માટે જેમ પોલીસ સરકાર કહે છે તેમ પોલીસ કરે છે. અમારે આદિવાસીનું અસ્તિત્વ શું? આવી રીતના ચાલશે તો આવી રીતના નહીં ચાલે. સરકાર જાગી જાઓ અને પોલીસ બી જાગી જાઓ ભાઈ. આટલે એમ કહે છે, અમારે આદિવાસીને શું? અમે આદિવાસી છે, અમે આ ભારત દેશના મૂળ માલિક છે, તો અમારી પર આટલી બધી અત્યાચાર કેમ?
ભાજપ સરકાર આપણી આદિવાસી આદિવાસી લોકોને જે કોઈ પણ યોજના હોય એ કશું મળતું નથી અને આપણા યુવાનો શિક્ષિત હોવા છતાં બેરોજગાર છે, રોડ રસ્તાઓ ખરાબ છે, આપણી શાળાઓમાં પૂરતા ટીચરો નથી. એ બધા મુદ્દાઓ લઈને આજે જે આવેદનપત્ર આપવાનું હતું એ માટે મોટી સંખ્યામાં અહીંયા લોકો હાજર રહ્યા, પરંતુ અમને પોલીસ દ્વારા અહીંયા રોકવામાં આવ્યા છે અને અને લોકોને અંદર જવા દેવામાં આવતા નથી. જ્યારે અત્યારે પોલીસ સ્ટેશનની અંદર ભારત સંકલ્પ યાત્રાનું એ લોકોનું સરકારી વાહન અંદર ઊભું રાખ્યું છે, એટલે કહેવામાં આવે છે કે અંદર અમારા આદિવાસી લોકો માટે જગ્યા નથી એવું કહેવા માટે એવું કહેવામાં આવે છે અને બંને ગેટ બંધ કરી દીધા છે અને લોકો.
આજે જે આદિવાસી સમાજ પર જે અત્યાચાર થાય છે એના માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
બધા હપ્તા ખાઈને ધરાઈ ગયા છે લોકો.
આજે ઇન્ડિયા ગઠબંધન ગઠબંધન થાય છે, એમાં અમે સર્વે આદિવાસી સમાજ, કોંગ્રેસ પક્ષ, આમ આદમી પાર્ટી, સર્વે આગેવાનો અમે સાથે છે અને આજે સમાજની લડત હતી એના માટે અમે સર્વે આવેદનપત્ર.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.